રાજકોટના અગ્નિકાંડ બાદ ભાજપના કોર્પોરેટરમાં આક્રોશ છે. વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે સિસ્ટમ સામે સવાલ ઉઠાવ્યા. હરણી બોટકાંડમાં સ્કૂલ સામે કાર્યવાહી કરવા માંગ કરી. કોર્પોરેશનની સામાન્ય સભામાં કોર્પોરેટરે નોંધાવ્યો વિરોધ. વડોદરા શહેર પીપીપીના નામે વેચી દીધાનો ગંભીર આક્ષેપ તેમણે લગાવ્યો. ન્યૂ સનરાઈઝ સ્કૂલ કોર્પોરેશનની જગ્યામાં છે તેવો આશિષ જોશીએ આક્ષેપ કર્યો અને સાથે એ પણ કહ્યું કે સ્કૂલ પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવ્યો જ નથી. શાળા પાસેથી આટલા વર્ષોના પૈસા વસૂલાય, વસૂલ કરેલા પૈસા બોટકાંડના પીડિત પરિવારને અપાય. અધિકારીઓ શબ્દોની રમતમાં લોકોના જીવ સાથે રમી રહ્યા છે.
હરણી બોટકાંડને આજે ચાર મહિના ઉપરનો સમય વીતવા આવ્યો છે. ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકો પણ જવાબદાર છે. આટલો સમય વીત્યા પછી પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી શાળા ઉપર ન થઈ હોય. ફરી હવે નવું સત્ર પણ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે શાળા સંચાલકોની જે બેદરકારી છે, શાળા સંચાલકોએ એમના તરફથી પણ કોઈપણ પ્રકારની આર્થિક મદદ આ પરિવારને કરી નથી. અમારા ધ્યાન પર આવ્યું કે આ વોર્ડ વિસ્તાર મારો છે અને એની જે આ શાળા છે અને એમાં જે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ, એ ગ્રાઉન્ડ વર્ષોથી આ શાળા સંચાલકો એનો ઉપયોગ કરતા હતા. તો આજે કમિશનરશ્રીને મેં ધ્યાન દોર્યું છે કે એ ગ્રાઉન્ડ જો શાળા સંચાલકો ઉપયોગ કરતા હતા અને એ આપના ધ્યાન પર જ્યારે આવ્યું હતું ત્યારે બનાવના બીજા ત્રીજા દિવસે વોર્ડના અધિકારી અને જમીન મિલકત શાખાના અધિકારીઓએ આ ગ્રાઉન્ડને પંચકેસ કરીને સીલ કર્યું હતું. પંચકેસ કરીને સીલ કર્યાથી પોતે ખુશ થઈને અધિકારીઓ બેસી રહ્યા. ખરેખર વોર્ડ ઓફિસરે એના પર લાગત વસૂલવાની હતી, એને નોટિસ બજાવવાની હતી.
ત્યારે કોંગ્રેસના નેતા અમીબેન રાવત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમીબેન, ચાર મહિના થઈ ગયા છે આ આખી ઘટનાને, જેમાં બે શિક્ષકો સહિત તેર બાળક પંદર લોકોના મોત થયા હતા, તેર માસૂમ બાળકો હતા, પણ શાળા સામે કોઈ કાર્યવાહી નહીં. ત્યારે આ કોર્પોરેટર દ્વારા જે વિરોધ નોંધાવવામાં આવ્યો છે, આપની પ્રતિક્રિયા શું છે આ અંગે?
ખૂબ દુઃખદ ઘટના હતી. ઘટના પછી હજી સુધી કોર્પોરેશન તરફથી નથી કોઈ બાળકોને કમ્પન્સેશન અપાયા, નથી સ્કૂલ સામે કોઈ શિક્ષણાત્મક પગલાં લેવાયા, નથી કોઈ અધિકારી સામે કોઈ પગલાં લેવાયા. અને જે લોકોને ધરપકડ થઈ હતી એ લોકો બી જામીન લઈને ઇલેક્શન પત્યું ને બીજા જ દિવસે જામીન લઈને મોટાભાગના લોકોને રિલીઝ કરી દેવામાં આવ્યા છે.
હમ
એટલે જાણે ન્યાયની રાહ ઝંખીને બેઠા હોય એવી પરિસ્થિતિ ત્યાંના કુટુંબીજનોની છે. આશીષભાઈના વોર્ડના બાળકો હતા એટલે એમના પર સોશિયલ રિસ્પોન્સિબિલિટી પોતાના વોર્ડના નાગરિકોને રિપ્રેઝેન્ટ કરવાની ખૂબ મોટી છે. એટલે કાલે બોલ્યા છે કે સ્કૂલમાંથી જે સ્કૂલ ગેરકાયદેસર રીતે બાજુનો કોર્પોરેશનનો પ્લોટ યુઝ કરતા હતા એ પ્લોટનું ભાડું વસૂલીને એમના ફેમિલીઝને આપવું, એમની ભાવનાની હું કદર કરું છું. પણ આ કોર્પોરેશને, અમારી તો પહેલેથી ડિમાન્ડ છે કે કોર્પોરેશને આ કોર્પોરેશનની બે જવાબદારીની લીધે એમને પ્રોપર મોનિટરિંગ નથી કર્યું, એમને દેખરેખ પ્રોપર નથી રાખી, એને એમના ભ્રષ્ટાચારોના લીધે આ માસૂમ બાળકોનો જીવ ગયો છે. ત્યારે કોર્પોરેશને કમ્પન્સેશન કશેકથી વસૂલીને આપવું ને એની વાત નથી, કોમ્પન્સેશન આપવાની અમારી ડિમાન્ડ છે.
બિલકુલ,
અમે ધરણા કરીને અમે ફ્લોર પર બેસેલા, અમને મેયરે એશ્યોરન્સ પણ આપેલું કે કોર્પોરેશન એમને કમ્પન્સેટ કરશે. આમ તો બાળકોની જીવની કોઈ કિંમત જ ના હોય, તેમ છતાં ફેમિલીને કમ્પન્સેશન આપવાનું એક કોર્પોરેશન નૈતિક જવાબદારી બી ચૂકી ગઈ છે એમની ફરજ રૂપે.
જી
અને હજી બી જો આ રીતના તમે ત્યાંથી વસૂલીને આપો તો કોર્પોરેશન પાસે કંઈ એમને માનવતાના ધોરણે કમ્પન્સેટ કરવાના પૈસા નથી એવું તો છે જ નહીં.
જી
કરોડોના ભ્રષ્ટાચાર થાય છે અને કરોડો રૂપિયાના વેસ્ટેજ થાય છે. ત્યાં આ ભાવનાની કદર થવી જોઈએ એવું અમને ચોક્કસ છે કે એમની પાસે એટલીસ્ટ.
હમ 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 બિલકુલ બિલકુલ અમીબેન, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. કુણાલ અમારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. કુણાલ, રાજકોટમાં પણ જે અગ્નિકાંડ થયો હતો તેમાં અધિકારીઓની જ અને કર્મચારીઓની સંડોવણી સામે આવી છે, જે કોર્પોરેશનના અધિકારીઓ છે. અહીંયા વડોદરામાં પણ જે હરણી બોટ દુર્ઘટના થઈ તેમાં જે સ્કૂલની જમીન છે, અહીંયા ભાજપના કોર્પોરેટર જ આક્ષેપ કરી રહ્યા છે કે આ કોર્પોરેશનની જમીન છે, મફતમાં પધરાવી દેવામાં આવી છે. વડોદરાને પીપીપીના ધોરણે વેચવાનો આક્ષેપ તેમણે કર્યો છે. આ આખી ઘટનામાં શું વિગતો સામે આવી?
પ્રીતિ, જે રીતે ભાજપના નગરસેવકે કહ્યું છે કે સનરાઈઝ સ્કૂલ કે જેણે પાલિકાનું જ ગ્રાઉન્ડ વાપર્યું, ચોપન લાખ જેટલા વસૂલવામાં આવે, શાળા સામે કાર્યવાહી થઈ નથી, પીડિતાઓ જે પીડિતો છે તેમને ન્યાય નથી મળ્યો. વડોદરાવાસીઓ સાથે વાત કરીશું. જે રીતે આશીષ જોશી ભાજપના નગરસેવકે કહ્યું, તમે કેટલા સંમત છો?
ખરેખર આશીષ જોશી જે ભાજપના નગરસેવક, જે મરદના દીકરાને એક સલામ કરવી જોઈએ, કેમ કારણ કે વડોદરાના આ જે પીડિત પરિવારોના વારે આજે કોઈ બોલવા રાજી નથી. વિરોધ પક્ષ બોલે છે, સત્તા પક્ષમાંથી માત્ર એક કોર્પોરેટર બોલે છે, એટલે આપણને શરમ આવી જોઈએ. આઠ આટલા જે બાર બાળકો છે, બે એમના શિક્ષિકાઓ છે, અગ્નિ આપણે હરણી બોટકાંડમાં મૃત્યુ પામ્યા. એક બીજી બાજુ આપણે જોવા જઈએ તો સરકાર રાજકોટ અગ્નિકાંડની અંદર જ્યારે આ કાર્યવાહી કરતી હોય તો વડોદરા અધિકારીઓને છાવરવામાં કેમ આ લોકો એના હાથ કેમ ધ્રુજી રહ્યા છે?
બિલકુલ સાચી વાત છે. રાજકોટમાં કાર્યવાહી થઈ રહી છે, લાગે છે કે વડોદરામાં ક્યાંક કાચું કપાયું છે?
જોવા જઈએ તો જે હરણી બોટ કાંડ થયું છે એમાં ચૌદ બાળક, જે ચૌદ જણ મૃત્યુ પામ્યા છે અને સાડી સાતસો રૂપિયા ફી હતી, એમાં ત્રણસો રૂપિયા તો કમિશન આપવામાં આવ્યું હતું. તો આ પાલિકા અને હર્ષ સંઘવી જે છે એમણે કીધું કોઈ બી ચમનબંધી છોડવામાં આવશે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે.
વડોદરાવાસીઓ કહી રહ્યા છે કે આ શાળા સાથે મિલીભગત પહેલાથી જ હતી. ત્રણસો રૂપિયાના કમિશન માટે બાળકોને ક્ષમતા કરતા વધુ બેસાડવામાં આવ્યા. ભાજપના માત્ર એક કોર્પોરેટર કહી રહ્યા છે, વિપક્ષ કહી રહ્યું છે, ત્યારે અધિકારીઓ સામે કાર્યવાહી કેમ થતી નથી રાજકોટની જેમ, તેવા સવાલો ઉઠ્યા છે.
બિલકુલ, આભાર કુણાલ તમામ વિગતો માટે.